આ મારી લેબડાની દીપો આ.
એ કાકા, ઈ કન ત્યાં જાવ સીધે સીધા.
શું છે? પેલા ગામમાં જવું રાખી છે.
ગોમો નહીં જવાનું છે.
તાણે જો જાણું.
આપણો ઓમ જવાનું, તલામ જવાનું. હડો.
અરે તલાલા શું?
તલામ હે, હડો.
અરે તો મોટા.
હડો.
તું તો જાન જોવા તન આવો ને આવું હું પાછી ગોતો હોય.
કાકા, હુહરું પાટ્યું તો હારું તાને આપણો તો.
અને ઓમાં શું તેને શું?
કોઈ છે તમને આડો તેલ લઈને રહ્યા છીએ, વાત કરો.
તને આ શું લઈ હેલું?
આ તો કાકા વાહ વાહ કહું.
અહીંયા આ તો તું જાન જોતા ને આવા ધંધા લાકડી ખાવા ધંધા ગોતે.
કાકા, લાકડો ને ધંધો ને આ તો ચેવો ખબર ધંધો તમને?
કેવું કે ધંધો?
રાતો રાત કરોડપતિ થઈ જાય એવો ધંધો હોય.
અને ભતીજા, જો મારા અહીંયા હવે ધોકા ખમાતા નહીં અને પોલીસનો માતો હપુતો નહીં ખમાતો મારે.
હા. કાકા, માર કાચી રોજ નહીં મારતા?
એ તો ગોડા તો તારી કાચી મારે, એ તો લાલ દે ધોકા મારે.
કાકા, ઓમો તો ને એક જ દાળ માર ખાવાની હોય આપણે.
એક જ એકદમ પૂરા ભેગા થઈ જાય ને તો આપણે બૈલા ખોખા કરી નાખે.
વાત સાચી કાકા, પણ પૈસા વાળું ઓમો બનાવી તા ને.
પૈસા અમે અત્યારે 500 રૂપિયા મને આવે તો ઉમે હાલતા.
શું 500 રૂપિયા?
તાર કેટલા હાલતા?
5000 આલે તા.
અલે હોય યાર, ભૂલી ગયો હું તો.
આવું ના આવું કહેતા ને કોઈ 500 રૂપિયા.
એ 5000 ઉમે હાલતા.
હું જ ને તારે ઓમ જ કમાણો હતો ને. એ મેં પૂછ્યું કે ચોહી લાવે ભત્રીજા એમ.
તો મને શું ખબર કે તું આવો ધંધો કરી.
તાને આ ઓમ જ કમાવાનું બધું.
હે તાન.
હલો. કાકા, હવે બેહો.
એ આટલે?
હોય આટલે જ. પેલું પાલું આલ્યું તો તમે જઈ ગયો.
આ યુ.
લાવો તા.
એ ને તાન આ પાણું.
લાવ.
અને ભતીજા, આપણે તો ચાઈને બધા કોઈ ગયા જાય જુગાય નહીં.
હમ. કાકા, આવશે આવશે, એ તો ટાઈમ આલેલો મીએ.
ચા માર્યો.
હોય. હા, જો એક તો.
હા.
લાવ પાલું હળો. કડક આલજો પા, રોજ હોય એવો.
અલા ભલા મોના, એ કેવું પડે? રોજ તો તમે પીન જો હો.
મોડું મશે.
શું વાત કરો હો?
તાને
આટલું બધું કરે એટલે પેલા કોણનો હાર્યો તો
આ તો મોડું મશે તાન, રોજ હોય એવું હજ નહીં.
પેલા કોણનો ભલા મોન.
આ શેરભાઈ કરીને લાયા જ નહીં બે જણા તમે.
એ ભતીજા,
હા,
અહીંયા લાજે હું ચાખું છું.
અલા કાકા, તમારે નહીં પીવું, બે હો ને હેઠા તમે.
અહીંયા ગાડી રાન ના પાય.
એટલે બીજું પાલું આલજો.
પછી મારશે, આમાં ઘરે જઈને કહી દઈશ તો ધોકા પડશે, ઓર રાખજો.
તો હું ચાખા જાતી છું.
ના પીવું રે, આ મોન માર ગયા.
છું જો આ એક જ કોણ
હા લ્યો, હાલો હાલો, પછી આપણે
આ બધા રાન.
મોડું મશે, નહીં પીવું હવે.
હાલ પૈસા લાવો.
લ્યો આ 10 રૂપિયા બાચી.
એમાં બાકી રાખવાનું ચાલ.
તાને તમે તો બગાડી દીધું હો. તાને નહીં સારું, આ તો મોડું મશે હતું.
શું વાત કરો હો?
તાને હવે નહીં પીવું મારે.
ના ના, એવું ના હોય. કાલ કાલ આવજો, સારું બનાવી લાવી.
ના, હવે નહીં પીવું,
ચલો
હવે નહીં આપું.
લ્યો કાકા, ફેર માગતા ને ઘેર જઈને કહી દઈશ, મારે આજે મારશે પોઠે પોઠે.
આ તો મોં છે.
અલા કાકા, બંધ થો ને, મોડું જ હોય ને. આ છે દારૂ, આ તો પોણી છે ખાલી, હું જ ને ખાલી મેક જ હોય દારૂ ની મોય.
તમે પેલા કેમ ભાગે છે?
એ તો કાકા નોમ હે ખાલી દારૂ નું, આ પોણી પાવું હું રોજ.
એ
એવા આ થઈ ગયા હાર્યા.
આવું ચા.
બેહો.
અને પછી જા આ તો આપણી કોઈ લાજ ના આવે.
હા, ના ના કાકા, રાત કરાતી છે, આજને પૈસા કમાવાના આપણે.
આ તો
તા નહીં
જબા આજે ખોટી છે.
જબ્બર એટલે
એ તડકો નહીં જોવાનો, શાંતિ બહી આવે.
કશું નહીં. આ બંધ થોડો ગળા ગાડી બંધ.
લાવો હાલો પાલો હાલો તાન.
ચલો લે, આના
હાલ તો એક હાલો જો ખા ચેવો દારૂ લાયા તમે.
પેલા કોણનો લાવ્યો હું.
એવું એમ પીવું ત્યાં ખાવ પડે મને પેલા કોણ બીજા કોણ નો હોય.
અહીંયા મહોયો જ આવું હોય.
હા લ્યો,
હાલે ખબર હમણાં હાલે હું જોઉં તાને.
તમારી ઈચ્છા, લ્યો જોઈ લો, ચાખી લો.
મોડો મોડો મસ્ત છે.
શું વાત કરો હો?
તમે હાલ આયા બુડો આ બરાબર દારૂ તમે લાયા નહીં.
પેલા કોણનો દારૂ હોય
આ પોની જો હા હું રોજ દારૂ પીવો પણ પેલા રોજ પીવો એને જો નહીં દારૂ આવ્યો.
ચેમ રોજ પીવો એના જો નહીં
રોજ તો અલગ હતો પણ આ પોની જો કોક લોચા માર્યા તમે એ બોલો.
એટલે આ તો મારા કાકા બેહાડ દે, કો કાકા કરીક બેસજો તો મારા કાકે હળગાવ્યું નહીં હોય.
એવું એમ
અહીંયા ઊભો આવ્યો તો હું ત્યાંમાં હું ના ગયે આમ જેથી જોવો છે.
ચાલશે પણ પીવું તો પડશે હવે. પોણી જેવું પોણી જેવું.
હા લ્યો હળો,
લા બીજું હાલો એક.
બીજું હા લ્યો.
અરે મસ્ત દારૂ હતો લાય, મસ્ત લાવેલો તાર.
આ કાકા એક જ કેન મેં કાઢ્યો હોય.
એવું એમ?
હોય
તાર પેલું ચમ એવું આવ્યો તો?
એ તો કાકા પેલી આસ પડી રહી છે ઉપર ઉપર.
એવું એમ?
આ ઓરિજિનલ દારૂ હવે આવ્યો.
હા, દારૂ આર્યો સારો લાગ્યો મને.
હા લ્યો પીજો હળો.
આ તો મળવાનું દારૂ તો કેસી હાવ લાગે.
લાવ બીજો હાલો.
હા, કોટા કોટા. લે તારી. એ છોકરા, અત્યારે જે હેડ્યો હોતની વેરાનો
હા, મા કાકા ગોતવા જવું.
તમ તાર કાકો ને એનું છોકરું છે ગોતવા જાય તું?
શું રોજે બુડો પી આવી જાય ને તે કંટાળો લેવા દે, ગોતવા જવું પડે રોજે.
હા,
હું ગોતવા જવું
એટલે આપણા ગામમાં હજુ પીવાનું જ બંધ નહીં થયું?
નહીં થયું. બુડો આગેવાન થઈ બુડો યાર બંધ કરાવો કે એવું બધું.
એવું એમ? અલ્યા હું બંધ કરાવું પણ તારા કાકો ભેગા થાય તો બંધ કરાવ ને યાર.
એ તો ભેગા કરીને પાછા કહેવાનું હોય.
હું રોજ જીવન ગોતું પણ ચે જડતા નહીં, ચે પીન પડી રહે એટલે.
આપણા ગામમાં બુડો કોઈ કહેનારું જ નહીં.
ના ના બુડો આવે તો હું ઠપકો આલ્યો તાર કાકાને.
રોજે પીને આવી જાય ને બુડો, તમે તો જુઓ ને તો ખબર પડે તમને.
હા, એવું એમ?
હું અત્યારે મજૂરી જઈને આવ્યો ને, હું હજુ કઈ ગાધું નહીં, હું ગોતવા હેડ્યો.
હા, એ તું ચિંતા ના કરી, હું તાર કાકાને ઠપકો આલું. તું ચે તાર જાતો નીકળ જાય તો હું તારા કાકાને ઠપકો આલું હો.
હું ગોતવા જવું તાર. હો
તું ચિંતા ના કરતો, હું ઠપકો આલ્યો તો.
સારું.
સારું. એ નશાજી, અલ્યા ભલા મોણા, તમને શરમ આવે?
હા,
આ શું કરીને આયા તમે?
કોણ કરીને આવ્યો? શું કરીને આવ્યો?
અલ્યા દારૂ દારૂ ના પીવો. આ તમારો છોકરો બચારો પૂછ્યો પૂછ્યો ને તરસે તમારે ચેરે ચેરે ગોતવા નીકળ્યો તો તમને.
છોકરાને તો ખવડાવીને આવ્યો
શું ખવડાવીને આવ્યો? હું હાલ હોમો ધજ્યો મને.
હું તને એને ખવડાવીને આવ્યો તો.
અને આ દારૂ બારૂ ચો મેકાય બુડો, આ બધું પીવાનું મેલ દો.
દારૂ ચો પીધો હું? એ દારૂ પીધો મને તો અઠવાડિયું જેવું બંધ કરી નાખ્યો દારૂ તો.
તો શું પીધું જાણે? અલ્યા શું મેકાય તને આવું બુડો?
આ તો અઠવાડિયાનો મેકાતો હશે,
અલ્યા બુડો શું ભલા મોણા મને બકાવો તમે. આ બધું પીવાનું મેલ દો. આ પેલો છોકરો પૂછે મરે કે મારે ખાવાય કે મારા કોમે જવું પડે હે.
પણ હું તો પીતો જ નહીં, દારૂ બંધ કરી નાખ્યો હે.
એવું ભલા મોણા, આ જોજો તમારી આ ઇજ્જત, આ દારૂ પીપી કરો ને તે ઇજ્જત ગોમો કોઈ નહીં રહી તમારી.
ઇજ્જત ઇજ્જત તો આપણી બહુ, નશાની ઇજ્જત તો બહુ હે ગામમાં.
શું બહુ હ બુડો, આખો દાડો દારૂ પીને પડી રહેતા હોય એની ઇજ્જત હોય યાર.
હા, ઇજ્જત તો આપણી જાય જ નહીં ઇજ્જત.
અને એ બધું જવા દો, આ કોણ આવ્યું?
હા,
આપણે ગોમમાં બંધ નતું કર્યું, બંધો નતો કર્યો દારૂનો?
દારૂ બંધ કોને કરે? દારૂ બંધ
અલ્યા બુડો બંધ કરાયો યાર.
ઈ બંધ ચોય નહીં. આ ટેકરી વાળો ને ટેકરી, આ ટેકરી રહે ને એકન બે જણા એ વેચી રહ્યા, લીલા લહેર કરીને વેચી રહ્યા છે.
ઓવે હા, એ ગોમના આપડા?
એ ચિયા ચિયા હે. ઈ બે તો બેઠા હતા, મને કે કાકા પી આ દારૂ કે પાણી પીવું હોય તો એમ કરી બે ગ્લાસ આલ દીધા મને.
હા
મને ખબર નથી કે આ દારૂ હોય કે શું હોય.
હા. અલ્યા ભલા મોડા, તમારો છોકરો મને રોજ કે કે રોજ પીને આવે ને તમે કહો મને દારૂ ની નહીં ખબર.
દારૂ તો હું ચો પીવું હું, મને તો પાણી પાયું તું બે જણને.
પાણી પાયું તું એમ?
હોવે, આપણે આ ટેકરી ને
ચી જગ્યાએ આપણે? આપણે ટેકરી વાળે
ઇકાન ઇકાન ઇકાન.
ઈકન હે એમ?
હોવે,
એ તો આ બુડો આ તમારા જેવા માણસો હોય ને એ આપણું ગોમ ઘટાડે ચડાવ્યું હોય.
હા,
હું
હું હાલ જ જઉં પોલીસ સ્ટેશને, બોલા લાવ, હાલ જ પોલીસને બોલાવી લાવ,
હા તમે જો, એ તો ગોમમાં બેઠી પોલીસ જો તમે.
હાલ જ ના, હાલ જ બે પકડાબા.
હવે જો આ માતાની સોગન, આ ગોમમાં આખો ધંધો બંધ કરાયો હતો અને આ નવા ચિયા નંગ પાચ્યા તે આખું ગોમ ઘટાડે ચડાવે. મારે જોવું પડશે આ ચિયા, પછી હું પોલીસને ફોન કરું. ઓહ તારી, આર્યા બે તો ના સુધર્યા હો. ગોમમાં એટલી ચોરીઓ કરીને એટલી જેટલી ચોરીઓ કરી હોવાને તો એ આ હોવાને હું સુધરવાનો મોકો આલ્યો તો એ જેવો ધંધો લઈને બેઠા. આ ગોમ ઘટાડે ચડાય ને એવો ધંધો લઈને બેઠા. પણ જુઓ આ વન ધંધો તો કરવા નહીં દેવો. આ ફેર જતું કર્યું મેં, પણ આ ફેર હવે જતું નહીં કરવાનું. હલો હલો સાહેબ, હું અહીં ઉભો હું, તમે ઓય આવો હો. એ હા સાહેબ આવે પછી આ બેવાની વાત. ઓના ગોમમાં તો કાઢવા જ છે હવે. આ સાહેબને ચાનો ફોન કર્યો તો કેટલા રહ્યા, ઉભો ઉભો થાચ્યો હું તો.
કાકા, તમે મને ફોન કર્યો તો?
ઓ સાહેબ આવો. હવે હવે મેં જ ફોન કર્યો તો.
હા તે બોલો, કેમ ફોન કર્યો તને?
આપણે પેલી ટેકરી રહી ને ઈકન 2 નંબરનો ધંધો ચાલુ હોય.
આ પેલી હોમી દેખાય રહી તો એકન તો કોઈ દેખાતું નહીં.
ઓવે એ જ. અલ્યા બુડો દેખાય છે, જો તમે હમું રહ્યું હમું જુઓ.
તે એક કાકો બેસી રહ્યા ઈ તો તે
હા હા, હેર્યા તાન એ કાકો ને બે જણા હેર્યા. ઓવે ઓવે, હા
બે જણા એમ. કાકા તમે ચિંતા ના કરશો, હવે હું આવી જાઉં ને કે બે નંબરનું કશું નહીં થાય.
સારું. એવું એમ? કેવી સજા કરો હો?
જબ્બર સજા. હું આગળ જે પોસ્ટિંગ હતી મારી ઈકન હતો ને તો ઈકન ગુંડા બધા શેર મેલીને જતા રહ્યા હતા.
ઓવે ઓવે, એવું હતું એમ?
ઓવે
આ તો પકડી આવજો, જવા ના દેતા હો બા.
હા ના જવા દો, તમે હોય તો ઉપાડો હાલ જ.
ઓવે, પકડીને આવો.
કાકા બધા પૈસાનું પોની કરે ને, આપણે પોનીના પૈસા ઉભા કર્યા.
શું છે? સાચું હો, સાચું.
તાને કાલ 5000 લાવ્યા તો આજ તો 100 ને 200 થયા, 150 થવા આયા.
પણ પૈસાનો હિસાબ ત્યાં આગળ એટલે તને ખબર હોય, મને શું ખબર હોય?
વાત સાચી હો કાકા.
એક ડબલું એક એક હજુ શું?
ઓવે એટલે આ રહ્યો અડધો કાલ મજરે લઈ લે આપણે. લે કાકા પેલો પોલીસ વાળો આવે છે, દોડો
શું છે? હું ને
ઉભા રહો. કેટલા જાહો? આજ તો ના સોરું બે માં એકેન.
અલ્યા ભતીજા પણ ત્યાં ઘેર નહીં લઈ જવાનું.
ઉભા રહો, ના મેળવો આજ તો, ઉભા રહો.
અલ્યા ભતીજાને બધું ડબલું આવ્યું, ડબલું ડબલું દાળનું ડબલું ના આવ્યું.
શું કહો કાકા? અલે આ ડબલા, આ ડબલા જાદો જીવ બચાવશે તો કાલ ફેર દારૂ લાવશે બીજો.
હા ચાલ જો જો.
લે હળો. મારા ઓછા કોટો હુહરા દોડી ઉડ્યા. આવી તો ટ્રેનિંગ અમારે નહીં આવતા. પણ કશો વાંધો નહીં. પેલા કાકો ઉભા ને આગળ એમને પૂછી લો ચેકન જ્યાં આવ્યા.
લા રે સાહેબ.
કાકા પેલા બે દોડી ઉડ્યા કોટા ઉહરા ના આયા.
હા, ના હાથમાં આયા? દોડમાં તો રહ્યા પા, કોઈને હાથમાં નહીં આવતા.
એમની બેઠક છે કે ના બીજી?
બેઠક તો મને ગોમ છોડી મેલ્યું છે.
હા બેવા
હા એવા હે.
તો હવે તને શું કરશે એમનું?
એટલે ફેર આર્યા ગોમમાં રાઉન્ડ મારે ને હું ભારી જઈશ ને તો તમને ફોન કર્યો.
હા તો પેલો ફોન કરજો મને.
હા, તમને ફોન કર્યો તાર હો.
હા અમને કર્યો તો એ નંબર પર જ કરજો.
હા હા, એ તો હો.
એ હા.
આ મારું આરડી ઓફિશિયલ. હા.